હેલો ખેડૂત મિત્રો, બધા કેમ છો? મજામાં છો? તો હું બતાવીશ કે પીએમ કિસાનની અંદર E KYC જેનું બાકી છે તે વ્યક્તિ E KYC કેવી રીતે કરી શકે છે. સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર બતાવીશ. તો સ્ટેપ બાય સ્ટેપ પૂરી પ્રોસેસ તમને બતાવીશ. તો વિડીયોને એન્ડ લગી જરૂર જોજો અને નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી કરીને આવનારા બધા જ મારા વિડીયો તમારી સુધી પહોંચી જાય. E KYC કરવાની બે પ્રોસેસ છે. તો પહેલી પ્રોસેસ એ છે કે આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક હોય તે વ્યક્તિ E KYC કેવી રીતે કરી શકે છે અને બીજી પ્રોસેસ એ છે કે આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક નથી તે વ્યક્તિ E KYC કેવી રીતે કરી શકે છે. તો બે પ્રોસેસ સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવું, વિડીયોની એન્ડ લગી જરૂર જોજો. તો પહેલી પ્રોસેસ, જે આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક છે તે વ્યક્તિ E KYC કેવી રીતે કરી શકે છે. તો સૌથી પહેલાં પીએમ કિસાનની વેબસાઇટ ઉપર જવાનું છે તમારે. તેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં નીચે આપી છે, તો ત્યાંથી તમે જઈ શકો છો. તો પીએમ કિસાનની વેબસાઇટ ઉપર ગયા બાદ તમારે ત્યાં આગળ ત્રણ ઓપ્શન પહેલાં શો થશે: ન્યૂ રજિસ્ટ્રેશન, e KYC અને સ્ટેટસ. આ ત્રણ ઓપ્શન પહેલાં શો થઈ જશે. તો તે ઓપ્શનમાં E KYC ઉપર ક્લિક કરવાનું રહેશે. E KYC ઉપર ક્લિક કર્યા બાદ તમારે ત્યાં આગળ તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ તમારે કેપ્ચા ફિલ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક છે તેની પર ઓટીપી આવશે. તે ઓટીપી તમારે ત્યાં આગળ ફિલઅપ કરી લેવાનો રહેશે. ત્યારબાદ ફરી એકવાર કેપ્ચા ભરવાનો રહેશે અને સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઉપર ક્લિક કર્યા બાદ તમારે એ સક્સેસફુલનો મેસેજ શો થઈ જશે. તો સક્સેસફુલનો મેસેજ શો થાય ત્યારબાદ તમારે સમજી જવાનું કે E KYC complete થઈ ગયું છે. તો ત્યારબાદ હવે બીજી પ્રોસેસની વાત કરીએ આપણે, જેના આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક નથી તે વ્યક્તિ E KYC કેવી રીતે કરી શકે છે. તો તે વ્યક્તિને E KYC કરવા માટે પંચાયતની અંદર જવાનું રહેશે. તો પંચાયતની અંદર જશો એટલે વીસી ઓપરેટર ત્યાં આગળ બેઠો છે, તેને કહેવાનું છે કે મારું પીએમ કિસાનની અંદર E KYC બાકી છે, તો મને કરી આપો. પંચાયતની અંદર આધાર કાર્ડ તમે આપશો એટલે તમને ફિંગરપ્રિન્ટ મેલાવશે. ફિંગરપ્રિન્ટ મેલાવશે એટલે તમારે ત્યાં આગળ ઈ કેવાયસીનો સક્સેસફુલનો મેસેજ શો થઈ જશે. તો સમજી જવાનું કે તમારું E KYC થઈ ગયું, થઈ ચૂક્યું છે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો તમારી સુધી પહોંચી જાય. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.